લોકસભાની ચૂંટણીના પરિણામોની જાહેરાત થતાની સાથે જ રાજકીય ઉથલપાથલ શરૂ થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર ગઠબંધન સરકાર ચલાવશે. બુધવારે દિલ્હીમાં એનડીએમાં સામેલ પક્ષોના વડાની બેઠક યોજાઈ હતી. બેઠકમાં વડાપ્રધાને કહ્યું કે આ સતત ત્રીજી સરકાર માટે ઐતિહાસિક જનાદેશ છે, જે ભારતમાં સાહીઠ વર્ષ બાદ મળ્યો છે. આ દરમિયાન ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારે એ વાત પર ભાર મૂક્યો હતો. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે એનડીએની આગામી બેઠક સાત જૂનના રોજ મળશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એનડીએના સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવશે. આ પછી તેઓ રાષ્ટ્રપતિ પાસે જશે અને સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આઠ જૂને વડાપ્રધાન તરીકે ત્રીજી વાર શપથ લઈ શકે છે, પરંતુ આ વિશે અંતિમ નિર્ણય સાત જૂનની બેઠક બાદ જ લેવામાં આવશે. આ દરમિયાન નરેન્દ્ર મોદીને ભૂટાનના રાજા, શ્રીલંકાના રાષ્ટ્રપતિ, નેપાળ, બાંગ્લાદેશ અને મોરિશિયસના વડાપ્રધાનને તેમના શપથ ગ્રહણ માટે આમંત્રણ આપ્યું છે. હકીકતમાં લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દુનિયાભરમાંથી સતત શુભેચ્છાઓ મળી રહી છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બિડેન, રશિયન રાષ્ટ્રપતિ પુતિન અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન સંદેશ મોકલવામાં આવ્યા છે. બાંગ્લાદેશના વડાપ્રધાન હસીનાએ પણ બુધવારે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફોન કરીને શુભેચ્છા પાઠવી હતી. દેશ અને વિદેશમાંથી નરેન્દ્ર મોદી અને ભાજપને શુભકામનાઓ આપતા લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે, કારણ કે એનડીએ ત્રીજી વખત કેન્દ્રમાં સરકાર બનાવવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકી રાષ્ટ્રપતિ Joe Biden, British P M Rishi Sunak સહિત અનેક નેતાઓનો આભાર માન્યો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝો, ઇટલીના પીએમ જોર્જિયા મેલોની, શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે એ વિદેશી નેતાઓમાં સામેલ હતા, જેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના ત્રીજા કાર્યકાળ માટે અભિનંદન પાઠવ્યા હતા.